પશ્ચિમમાં ઘૂઘવતા અરબ સાગર સાથે જોડાયેલા અને ઘૂઘવતા મોજાઓની વચ્ચેથી પ્રકૃતિ સાથે ખળખળ વહેતા નીર અને ઉત્તરમાં પ્રકૃતિના અનેક સૌંદર્ય ધરાવતા અને લીલીછમ ચાદર પથરાયેલી હોય એવા પ્રાકૃતિક આવરણ વચ્ચેથી વહેતા ખળખળ ધોધ જેવા અનેક પોતાના પેટાળમાં સમાવેલા દ્રશ્યો સાથે બિરાજમાન એવું વલસાડ જિલ્લોનું નામ વલસાડ કેવી રીતે પડ્યું એ જાણવા જેવો ઇતિહાસ છે. અહીં આગળ વલસાડ જિલ્લામાં વર્ષો પહેલાં અનેક વડના વૃક્ષો આવેલા હતા. અનેક ઠેકાણે મોટા મોટા 150થી 250 વર્ષ જૂના વડના ઝાડો હતા અને એ ઝાડના કારણે વડ છાલ લેવા માટે લોકો આવતા હતા અને જેને લઈને વડ છાલ તરીકે તેને ઓળખાણ મળી હતી, જે અપભ્રંશ થતાં ધીમે ધીમે વલસાડ નામ પડ્યું હતું અને આજે આ ગામ વલસાડ થકી ઓળખાય છે. પ્રકૃતિ અને કેરી સહિત અનેક ચીજ વસ્તુઓથી જાણીતા આ વલસાડ જિલ્લામાં એનો ઇતિહાસ જાણવા જેવો છે. આવો જાણીએ વલસાડ નામ તેનું કેવી રીતે પડ્યું.
Retired college principal BN Joshi. મારો મુખ્ય વિષય છે ઇતિહાસ અને ભારત ઇતિહાસ સંકલન સમિતિમાં પણ ગુજરાત પ્રાંત કક્ષાએ ઉપપ્રમુખ તરીકે સેવા આપું છું. વલસાડનો ઇતિહાસ ઢંઢોળવા જઈએ તો ઘણો લાંબો થાય, પણ હું ચોક્કસ એટલું કહું કે ઈસવીસન પૂર્વે પાષાણ યુગથી વલસાડ એની સંસ્કૃતિ, એના સંસ્કાર અને એના અવશેષો પ્રાપ્ત કરી અને ત્યાં પડેલું છે. પણ વલસાડ એ વડના ઝાડોથી ઘેરાયેલું હતું અને ત્યાં પ્રાચીન બંદર પણ હતું. એ બંદરને કારણે વલસાડ ખૂબ જાણીતું થયું છે. સાથે તાનમાન નદીનો જે મિલન થયું અને મિલનમાંથી ઔરંગા નદી બની અને ઔરંગાને કાંઠે આમ જુઓ તો પાષાણ યુગ, લોહ યુગ અને અશ્મયુગના અવશેષો પણ આ નદીને કિનારે મળે છે અને એને કારણે વલસાડની પ્રાચીનતા ઘણી છે. મારે કહેવું જોઈએ કે ઈસવીસન પૂર્વે મૌર્યકાલ, ગુપ્તકાલ, ક્ષત્રપકાલ અને રાષ્ટ્રકૂટો, મૈત્રકો સુધી વલસાડ ઇન્ડિપેન્ડન્ટ ખૂબ સારી રીતે એની સંસ્કૃતિથી જાણીતું છે, એના ટીકુડના ઝાડ સાગથી જાણીતું છે, એની કેરીથી જાણીતું છે. આમ વલસાડ એ ખરા અર્થમાં નંદનવન.
ઈસવીસન પૂર્વે મૌર્યકાળથી લઈને મરાઠાઓના સામ્રાજ્ય સાથે પણ સંકળાયેલું વલસાડ જિલ્લો અહીં બંદર માટે જાણીતો હતો. વલસાડનો દરિયા કિનારા ઉપર મોટું બંદર આવેલું હતું અને અહીંથી અનેક માલ સામાન બંદરેથી લાવવા લઈ જવા માટે આ વિસ્તાર ખૂબ જ જાણીતો હતો. સાથે જ આ વિસ્તારમાં આસપાસના ક્ષેત્રમાં વડના મોટા ઝાડો આવેલા હતા, જે કાળક્રમે ઓછા થઈ જવા પામ્યા છે. હાલમાં વલસાડ જિલ્લામાં માત્ર ગણતરીના ઝાડો રહી જવા પામ્યા છે.
દરિયા કિનારો, ચારે બાજુ નદીઓ, પર્વતો, એટલે પ્રકૃતિની ગોદમાં વસેલું વલસાડ, વડોની વચ્ચે વસેલું વલસાડ એટલે વ્યાઘ્ર ગામ નામ હતું પહેલેથી. એ વલસાડ આજે ખૂબ ગતિ કરી રહ્યું છે, વિકસી રહ્યું છે. એ આ વલસાડ છે. દક્ષિણ ગુજરાતનું અત્યારે જિલ્લા મથક છે.
ચોમાસા દરમિયાન અહીં 100 ઇંચ કરતાં પણ વધુ વરસાદ વરસે છે, જેના કારણે સમગ્ર વિસ્તાર લીલોતરીથી આચ્છાદિત થઈ જાય છે અને પ્રકૃતિની ખોળે લોકો જોવા માટે ઉમટી પડે છે. આમ વલસાડ જિલ્લો પ્રકૃતિ માટે પણ જાણીતો.